ઘડિયાળ સામે જોવાથી તો શું આપણો કંઈ ઉકેલ આવે એવું છે નહીં, એટલે બહુ ઘડિયાળ સામે ન જોવું. હા, એ સમય સાથે જે જોવે એના વિષય પર આજ વાત થઈ ગઈ કે કારકિર્દી જેને વધારવી હોય એને બહુ ઘડિયાળ સામે ન જોવું, કારણ કે જ્યારે ઘડિયાળ સામે જોવાઈ જાય ત્યાર પછી પાછી કારકિર્દી અટકી જાય છે. એવા પણ ઘણા ઉદાહરણો છે. એટલે આગળ વધીએ ત્યારે માટીનો ઘડો અને સોનાનો ઘડો એના વિશે આપણે એક વાત કરીએ અને વિષયની ન્યાય આપવા નવા વિષય સાથે આગળ વધીએ. વિચારોના જે વાવેતર કરવાના છે, વિચારો ઉપર જે મોડવાનું છે, એના ઉપર આપણે વાત કરીએ તો રાજા પોતાના રાજકવિ કાલિદાસ એની એની સાથે વાતચીતમાં મશગુલ હતા. એકાએક એમની નજર જે છે એ કાલિદાસ પર પડી અને એ દેખાવમાં કાલિદાસ નામ પ્રમાણે હતા એવું ઇતિહાસ કહે છે, શાસ્ત્રોમાં વર્ણનમાં એવું કહે છે. એટલે સહેજ શ્યામવર્ણા, મેં જોયા નથી, નકર હું એમ કહેત કે મારી જેવા એમ. હા, જોયા નથી એટલે કેમ કેવું, કદાચ મારી કરતાં વધારે શ્યામવર્ણા હોય તો હું સારો દેખાતો હતો. અને આમ નીચા અને સાવ સામાન્ય, એની એવી કાઠી એટલે એવું તાસીર શરીરની હતી. એટલે રાજાએ કાલિદાસને પૂછ્યું કે કવિ, તમે મહાન સાહિત્યકાર છો, તમારું તો આ સાહિત્ય એટલે જગતમાં બધા જ એને ચાહે, એટલું સરસ, આટલા હોશિયાર તમે છો, જ્ઞાની પંડિત છો, પરંતુ ભગવાને આ તમને આ રૂપ કેમ આવું આપ્યું એમ? એટલે કાલિદાસને દુઃખ લાગી ગયું. આજે આપણે કોઈ જેવા હોય એવું તો કહેવાતું નથી. એને ખૂબ દુઃખ લાગ્યું કે રાજા મારા માટે આવું વિચારે, પરંતુ રાજાની મર્યાદા રાખીને એકદમ શાંત રહ્યા કે કંઈ નહીં, ચાલો કશું બોલવું નથી. આ રાજાના વ્યંગમાણ સામે જો કોઈ બોલી જાય તો પણ પ્રોબ્લેમ થાય, એટલે એનો તો કંઈ ભરોસો રખાય નહીં કે આ પછી અગર આને સામો જવાબ આપીએ તો એની સામે કેવી એક્શન લેશે. એટલે બે ચાલતા ચાલતા મહેલ પાસે પહોંચ્યા, રાજા અને કાલિદાસ બંને. પછી કાલિદાસે બે માટલા મંગાવ્યા. રાજાને કીધું કે બે માટલા મંગાવો. એટલે રાજાએ પેલા માણસોને આદેશ આપ્યો એના નોકર ચાકરને કે બે માટલા લઈ આવો, એક સાદું માટીનું અને બીજું સોનાનું. બે માટલા મંગાવ્યા. પછી એ માટલાની અંદર પીવાનું પાણી ભરવામાં આવ્યું. કવિ કાલિદાસે રાજાને પૂછ્યું કે આમાંથી કયા ઘડાનું પાણી આપને પીવા માટે આપો. બે માટલા હતા, એક સોનાનું અને એક માટીનું, અને બંનેની અંદર પાણી ભર્યું. આમાંથી તમને પીવા માટે કયું પાણી આપું? એટલે રાજા કે એમાં પૂછવાનું શું? એમાં શું પૂછવાનું હોય આવું બધું? તો સોનાના દેગડાનું પાણી તો કાંઈ પીવાય? આવી ગરમીમાં એ પાણી થોડું પીવાય. એટલે માટીના માટલાનું પાણી ઠંડુ હોય, એ જીવનને ટાઢક અને સંતોષ આપે, એટલે તમે એનું પાણી આપો મને. કાલિદાસ તો જવાબની રાહ જ જોતા હતા, કારણ કે એને પહેલાં કીધું હતું કે તમે શ્યામવર્ણા છો, નીચા છો, કાળા છો, ઢીકડો ને પૂછડો ને. એટલે તરત કાલિદાસે કીધું કે જેમ પાણીની શીતળતા ઘડાના સૌંદર્ય પર આધારિત નથી, એવી જ રીતે માણસની બુદ્ધિનો આધાર એના બાહ્ય દેખાવ, રૂપ, રંગમાં હોતો નથી. વ્યક્તિની બુદ્ધિ અને ગુણનું મહત્વ છે, એના કાર્યનું મહત્વ છે. આ અડધી રાતે તાળીઓ પાડવાનું મન થાય એવી સરસ મજાની આ વાત છે એમ, અને બહુ હકીકત છે. રૂપનું મહત્વ નથી, સૌંદર્ય તો એ એ વસ્તુ જુદી છે આખી, પણ આત્માનું સૌંદર્ય શેમાં છે? એ કાળા ઘડામાં છે કે પેલા સોનાના ઘડામાં છે? એમ માનવ જીવનની અંદર બહુ સારું બોલનારા અને બહુ રૂપકડા વ્યક્તિઓ આપણા સંપર્કમાં આવતા હોય તો એ સ્વાભાવિક છે, પણ તપાસવું એ પડે કે આંતરિક સૌંદર્ય કોનું સક્ષમ અને મજબૂત છે. ને આંતરિક સૌંદર્યને આપણે માણવા માટે અહીંયા અલગ અલગ વિષયો ઉપર વાત કરી રહ્યા છીએ. એટલે આ સાથે આપણે બીજા વિષયો ઉપર આગળ વધીએ છીએ ત્યારે બીજી ઘણી બાબતો અહીંયા એવી છે કે જેને તમારી સમક્ષ મારે રજૂ કરવી છે. વૃત્તિઓ વિશે વાત થઈ, આખા દિવસ દરમિયાન શિક્ષણ વિશે ઘણા બધા વિષયો પર બોલાયું. સાંજના પારિવારિક વિષયો ઉપર આપણે ઘણી બધી વાતો કરી અને નેતૃત્વ વિશે પણ આપણે વાતો કરવી છે. તમારા રસને ધ્યાનમાં રાખીને અલગ અલગ વિષય ઉપર મારો પ્રયત્ન છે કે આપણે બધા સાથે ટકી રહીએ અને એ રીતે તમારો બધાનો, આપણા બધાનો સમય જે છે એને એ સમય સાથે આપણે ચાલવાની કોશિશ કરીએ. મિસ્ટર કોર્પોલ અને જ્યોર્જ વોશિંગ્ટનની એક વાત મારી નજર સમક્ષ આવી છે.
અમેરિકન ક્રાંતિની લડાઈ અને એનું જ્યારે યુદ્ધ ચાલતું હતું ત્યારે ઘણી બધી તૈયારીઓ ચાલતી હતી યુદ્ધ માટેની. એટલે એક નાગરિક કે કોર્પોરલ, એટલે એનો જે ઓફિસર હોય એને ઘમંડથી એના એક માણસને કીધું, સૈનિકનો જે મુખ્ય વ્યક્તિ હોય એને એક અભિમાનથી એના માણસને એમ કીધું કે આ એક ભારે બીમ ઉપાડવાનું કહેતો પેલો નાગરિક છે, એને કીધું કે આ એક ભારે બીમ છે, એને તું ઉપાડી લે એમ. એટલે પેલા એમ કીધું કે આ ભારે બીમ જે ઉપાડવાનો છે એમાં તું પોતે કેમ નથી જોડાતો એમ? ભારે બીમ ઉપાડવાનો છે અને તારા માણસને તું કહે છે કે એકલો તો ઉપાડી ન શકે. એટલે એણે એમ કીધું કે હું તો એક કોર્પોરલ છું એમ, એટલે હું તો એક સૈન્યનો વડો છું, મારે એ કરવાનું ન હોય એમ, એ એને જ કરવાનું હોય. એ સમયે પેલો જે આગંતુક એટલે જે નાગરિક ઊભો હતો એ પેલા કોર્પોરલને સંબોધીને જે વાત કરતો હતો એણે એને બીમ ઉપાડવામાં મદદ કરી. જેણે પેલા સૈન્યના હેડને કહ્યું હતું કે ભાઈ તે જે માણસને આ બીમ ઉપાડવાનું કીધું છે એની સાથે તું કેમ નથી જોડાતો, કારણ કે એ તો વજનદાર છે, તારે જોડાવવું જોઈએ. એટલે કે હું તો સૈન્યનો વડો છું, મારે થોડું કામ કરવાનું હોય. એટલે આ જે જે માણસે સવાલ કર્યો તો એણે પેલા સૈન્ય જે કામ કરતો હતો એને મદદ કરી બીમ ઉપાડવામાં. અને પછી એણે કીધું, મિસ્ટર કોર્પોરલ, જ્યારે પણ કોઈ કામ કરવાની માટે તમારી પાસે પૂરતા માણસો ન હોય તો તમારે કમાન્ડર ઇન ચીફને બોલાવી લેવો જોઈએ. એટલે કમાન્ડર ઇન ચીફ જે છે એ એના દેશનો વડો એ કહેવાય. એમ કહી અને એ કીધું કે ત્યારે તમને બધી જ મદદ કરવામાં આવશે. આમ કહીને જ્યોર્જ વોશિંગ્ટન પોતાનો કોટ પહેરીને જગ્યાથી ચાલી નીકળ્યા. એટલે એ વખતના એ વડાપ્રધાન. અહીંયા એ વસ્તુ છે કે નેતૃત્વ જે છે, નેતૃત્વની અંદર અન્યને મદદ કરવાનું ઉદાહરણ જે છે એ પૂરું પડે છે કે જે કોઈ લીડર હોય એ પોતાની લીડરશીપને કેવી રીતે પુરવાર કરે. અને અહીંયા આમ આપણે વિચારીએ તો લીડરશીપ માત્ર ધંધા કે વ્યવસાયમાં નથી હોતી, દરેક ક્ષેત્રમાં લીડરશીપ આવે. અને આપણે ચાર ક્ષેત્રો ઉપર જ વારંવાર વાત કરીએ છીએ અને ચાર ક્ષેત્રને જ આપણે અહીંયા અત્યારે નવા સર્જન આપવા છે. અને પહેલું ક્ષેત્ર એમાંનું આવે એટલે એ પેલું પરિવારનું ક્ષેત્ર આવે. પરિવારના ક્ષેત્રની અંદર દરેક ઘરમાં એક લીડર હોય છે અને એ લીડરની જે શૈલી હોય, એના જે વિચારો હોય, એના આખા ઘરમાં એના ઉપર એની એના અર્થ એના એનો એની ઇફેક્ટ પડતી હોય છે. અલગ અલગ અનુભવો જો અહીં કહેવામાં આવે તમને બધાને તો બહુ સારી એમાંથી રમૂજ પણ મળે. પોતાના ઘરમાં લીડરશીપ કેવી રીતે ચાલે છે એવું કહેવામાં આવે તો આપણને કંઈક નવી વાતો જાણવા મળે. તો આમાંથી કોઈ તૈયાર છે લીડરશીપ વિશે કંઈક કહેવા, કંઈક પોતાનો અનુભવ જાહેર કરવા માટે?
કોઈ નથી? લીડરશીપ કોને કહેવાય એ તો ખાલી કયો, ભણેલા લોકો સમજતા હોય એ તો કયો ખાલી. હલો, જાગો છો? નેતૃત્વના જે ગુણો છે એ એ કોને કહેવાય એમ મારે તો એ જાણવું છે તમારી પાસેથી. ચાલો, લીડર કોને કહેવાય એમ, એના ગુણ કેવા હોય? ખાલી એક એક શબ્દમાં જવાબ આપો તો તમે અને આપણે બધા ઇન્વોલ્વ થઈ અને આગળ વધી શકીએ. હા, લીડરના કયા ગુણ કહેવાય? આપણે આપણે કોઈ લીડરને ઓળખીએ છીએ તો એનું મને નામ આપો કે હવે આ લીડર છે એને આપણે ઓળખીએ છીએ. કોણ? નમ્ર ભાવ, સમભાવ. લીડરની અંદર સમભાવ હોવો જોઈએ. બહુ સરસ જવાબ છે. એના એ જવાબ માટે પહેલા તો તાળીઓ થવી જોઈએ. પછી બીજું, બીજા કોઈ કહેશે? સાચું કહેવાની હિંમત. તમારે એકને ને એકને નહીં કહેવાનું, આપણે બધાને એમાં સામેલ થવાનું, દરેકને સમજી શકતો હોય એવું. એ સિવાય કોઈ? પ્રામાણિકતા હોવી જોઈએ. બહુ સરસ. પછી આ સિવાય કોઈ કહેશે? કેવું? જરા જોરથી બોલો. વિશ્વાસુ, બહુ સરસ. નિખાલસ હોવું જોઈએ, એ પણ વાત સાચી છે, નિખાલસ હોવું જોઈએ.
પ્રોત્સાહિત કરે,
એ પછી કોઈ
પ્રોત્સાહિત કરે બીજાને.
બીજાને પ્રોત્સાહિત કરી શકે એવું હોવું જોઈએ, એ પણ સાચી વાત છે. આ સિવાય નમ્રતા. શું કહો છો?
નમ્રતા,
ઓકે, એટલે આમ તો ટૂંકમાં બધાને ખબર જ છે એમ.
વરસતું નથી, એ વરસતું નથી.
હે નહીં, બધાને ખબર છે છતાં મારી પાસે બોલાવો છો. દરેક ઘરમાં એક લીડર હોય, એટલે તમે ખાલી એ જ વાત કરો કે આપણે ઘરમાં લીડરશીપ કેવી રીતે કરીએ છીએ, એટલે આપણે તરત ખબર પડી જાય એમ કે આપણે આ રીતે લીડરશીપ કરીએ છીએ. હું તમને એની એક વાત કરું સરસ મજાની. એક વ્યક્તિ જંગલમાં રોજ જાય લાકડા કાપવા માટે. ઘણી વાર્તાઓ તો તમને ખબર પણ હોય, પણ એના અર્થ આપણે અલગ રીતે સમજીએ. એટલે પહેલા દિવસે એને લાકડા કાપવા ગયો એટલે સરસ રીતે આઠ દસ જે ઝાડ હોય એના એને લાકડા કાપી કાઢ્યા. એટલે એને બહુ આનંદ થયો કે મેં તો આટલા લાકડા કાપી નાખ્યા.
પછી બીજે દિવસ જાય એટલે એને પહેલા દિવસે તો સાતથી આઠ વૃક્ષોને કાપીને એના લાકડાઓ સંગ્રહિત કર્યા. પાછો બીજે દિવસ ગયો, બીજે દિવસ પણ એણે લાકડાઓ કાપ્યા. ખૂબ કઠિન પરિશ્રમ કર્યો, ખૂબ એટલે ખૂબ વધારે. પણ આટલી બધી મહેનત પછી પણ એ મહાપ્રયત્ને ચાર વૃક્ષોને કાપી શક્યો. કઠિયારો છે. ત્રીજે દિવસે તો વહેલો પણ ગયો, બપોરે જમ્યો પણ નહીં, અને સાંજે એક કલાક વધારે સુધી કામ કર્યું તોય ખાલી ત્રણ જ વૃક્ષોના ઝાડને કાપી શક્યો, લાકડા જે સુકાઈ ગયેલા લાકડાઓ હોય એને. એટલે પછી એને એમ થયું કે હું આટલું બધું કામ કરું છું, આટલી બધી મહેનત કરું છું, તો મારું દેખાવ, મારું કામ કરવાનું જે રિઝલ્ટ આવવું જોઈએ એ તો એકદમ સામાન્ય આવે છે એમ. આ આટલા લાકડાઓ એટલે હું કેવી રીતે પૂરું કરું? એટલે એ જે જૂના કઠિયારા, અનુભવી કઠિયારા હોય એને પૂછ્યું કે આ લાકડા તો કાપવા જાઉં છું, સારી રીતે કામ પણ કરું છું, ઘણી વખત તો અનાજનો પણ ત્યાગ કરું છું, પણ એમ થતા દિવસે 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 લાકડા કપાવવાનું મારું ઓછું થતું જાય છે. આમાંથી બધાને ખબર છે મારે શું કહેવું છે. એટલે એણે જે જૂના કઠિયારા હોય એને પૂછ્યું, અનુભવી કઠિયારાને પૂછ્યું કે આમાં શું કરવું? એટલે એમણે પૂછ્યું કે તારી કુહાડી જે છે એની છેલ્લે ધાર ક્યારે કાઢી? સમજ્યા? આમ તાળીઓ ઓછી થવા માંડી છે પાછી, હવે તો ખાલી પાંચ જ જણા પાડે છે. આ ધાર કાઢવી છે એટલે તાળીઓ પાડો એમ કહું છું. આપણે બધાએ ભેગા થઈને સમાજના યુવાનોમાં એમની જે વિચારધારા છે એની ધાર કાઢવી છે. હું આ વાત એટલા માટે કરું છું. પહેલા જ દિવસે સવા ત્રણ વાગે જો આમ તમે કુહાડી મુઠ્ઠી કરી નાખશો તો ક્યાંથી મેળ આવશે? અત્યારે જ હકીકતમાં હાકલા પડકારવાની જરૂર છે, દિવસે તો બહુ બધા છે. એટલે આ ધાર કાઢવી છે એટલે આ મહેનત છે. ધાર કાઢવી જ ન હોય તો મહેનત કરવાનો સવાલ જ ક્યાં છે? એટલે એ ધાર કાઢતા પહેલા અત્યારની ધાર આપણે કાઢવાની છે, આપણે બધા ભેગા થઈને. એટલે હું તો એવું માનું છું કે ઘડીક તો તમે બધા ઊભા ઊભા સાંભળો તોય આરામ થઈ, આમ ઊંઘ ઉડી જાય. આમ હાવ આરામ કરીએ ને બેઠા બેઠા એટલે આપણને એવું થાય. આપણે એવો પ્રયોગ કરવો હોય તો કરીએ કે પાંચ મિનિટ ઊભા રહીએ અને ઊભા રહીને સાંભળીએ તો કેવું થાય? કરવું છે એવું? આપણે બધા એક સાથે ઊભા રહીએ. આ શરીરને જેટલો આરામ આપીએ છીએ ને એ બહુ જ આરામ કહેવાય, કારણ કે આપણે હર હાલતમાં ટકવું તો છે. હાલો, એ નક્કી છે કે નહીં? એટલે તમે ઊભા ઊભા આમ થોડુંક એ બધું એક્સરસાઇઝ થોડીક કરો એમ. હા, ઊભા રહ્યોમાં પાછા ઊભા થયા એટલે ઊભું નહીં રહેવાનું, ખાલી આમ જો થોડા ખુલ્લા પગ કરી અને આમ કરો બધાય આવી રીતના, અને પછી પાછળ શરીર ખેંચીને અવાજ કાઢો, ઓ આમ માખી ઉડ્યું હોય એવું લાગે પછી.
થોડીક વાર ઉભા રહીને આપણે વાતો કરીએ, એમાં એમાં ક્યાં વાંધો જ છે, કારણ કે ધાર તો કાઢવી જ છે, હર હાલતમાં ધાર કાઢવી છે. નેતૃત્વની વાત હું કરતો હતો. પછી તમારો પગ હોય ને, ડાબી જમણી પગને જરા તમે આમ કરો તો એક બે વાર હું કરું છું અત્યારે આવી રીતના, એટલે થોડુંક એને પણ એક્સરસાઇઝ મળી જાય. એમ નહીં, આગળ પાછળ નહીં, આમ આપણે થોડીક વાર આવી રીતે આમ કરી શકીએ એમ, એટલે થોડુંક આપણા એક્સરસાઇઝ થવાને કારણે આપણું શરીર થોડુંક હળવું થઈ જાય. ભલે ને એ લોકો પણ જોશે કે આ લોકો હર હાલતમાં મહેનત તો કરતા હતા, બરાબર છે. આ તો સારું છે કે અમે આ ટ્રેનિંગ લાઈનમાં છીએ તો આવું બધું તમને કરાવી ગઈએ, નહીંતર કોઈ બીજો વક્તા ડાયરેક્ટ આવું world record કરવા બેસે તો એ તો હાલત ખરાબ થઈ જાય. એટલે કોઈ પણ રીતે શરીરને ટૂંકમાં આપણે જાગતું રાખવું, બીજું કાંઈ નથી એમ. આમાં કાંઈ બહુ પેલો, એટલે આ લીડરશીપનો પહેલો જે ગુણ છે, તમને જેને જેને જ્યાં સુધી ઊભું રહેવું ગમે ત્યાં સુધી ઊભું રહેવાનું, ઓછામાં ઓછી પાંચ મિનિટ, અને પછી એમ લાગે કે હવે બેસવું છે ત્યારે બેસજો. સફળ નેતૃત્વ એ કરી શકે, સફળ લીડર એ હોય કે ક્ષણે ક્ષણની જાગૃતિ એમાં હોય. તમે બધા જવાબ આપ્યા એને એ જવાબ બધા નજીકમાં જ હતા, પણ એને અલગ રીતે આપણે કહીએ કે એ લીડર હોય એને ક્ષણે ક્ષણની જાગૃતિ એનામાં હોય, અને જાગૃતિ ન હોય તો આપણે આપણે આવી રીતે ઊભા નથી આવડતું. એનો અર્થ એવો થાય કે તમે અત્યારે ભલે એક હકારાત્મક અભિગમથી આ સ્ટેજને એક લીડર તરીકે એક્સેપ્ટ કરો છો, સ્વીકારો છો, ક્ષણે ક્ષણની જાગૃતિ જીવનની અંદર જેને ક્ષણે ક્ષણની જાગૃતિ છે એવા એવા મહદઅંશે લોકો સફળ થયા છે. સામાજિક ક્રાંતિઓ થઈ હોય કે ઔદ્યોગિક ક્રાંતિઓ થઈ હોય, આધ્યાત્મિક ક્રાંતિઓ થઈ હોય, વૈચારિક ક્રાંતિઓ થઈ હોય, એમાં ક્રાંતિ કરનારા માણસ વિશે જો આપણે વિચારીએ તો એ ક્ષણે ક્ષણની જાગૃતિ સાથે સંકળાયેલો હોય. મહાત્મા ગાંધીજીની વાતને જ આપણે એક જોઈ લઈએ, અદ્ભુત ક્રાંતિ સમગ્ર દેશને એક નવા રાહ પર લઈ જવાની. પછી એમાં તો એના ઊંડાણમાં નથી જવું, એના ઊંડાણમાં જવામાં પાછું બહુ બધી પેલી હમણાં જે વાતો થઈ હતી એ વાતો આવી જાય છે. લોકો દરેક બાબતને અલગ અલગ રીતે એ સમજતા હોય. અને ફરી અહીંયા પાછી એ જ વસ્તુ આવે કે જે નેતૃત્વ ધારણ કરે, કંઈક નવું કરવાનું વિચારે, એની તો ટીકા તો થવાની જ છે ને એ ટીકાના ભાગરૂપે પાછા ઇતિહાસ રચાય. આવું બેસવું હોય બેસી જા, વાંધો નહીં, બેસી જા. આ તો થોડુંક સામાન્ય એક શરીરનું હલનચલન થઈ જાય એટલે આપણને એમ થાય કે ચાલો આપણે જાગીએ છીએ. સફળ નેતૃત્વમાં પહેલો જે મુદ્દો આવે મિત્રો, એ ક્ષણે ક્ષણની જાગૃતિ આવે. અને તમે મને કહો ક્ષણે ક્ષણની જાગૃતિ કહેવાય કોને? આપણે થોડી મારી સાથે ચર્ચા કરો તો આપણે સાથે આ આગળ લઈ જઈ શકીએ. ક્ષણે ક્ષણની જાગૃતિ કોને કહેવાય?
કોઈની પાસે જવાબ છે? અને આમાં તમે જવાબ આપો તો કાંઈ એવું નથી કે એ સાચો જ હોય એમ, એમાં એ તો, અને એવું પણ નથી કે તમે આપણે કોઈ જવાબ આપીએ તો બીજા એવું વિચારે કે આને ન કહેવાય આને કહેવાય, એવું કંઈ ન હોય એમ. જેટલી સમજ પડે એટલી. ક્ષણે ક્ષણની જાગૃતિ એટલે એના સાનિધ્યમાં, એના એની દ્રષ્ટિ સામે, એની દ્રષ્ટિ પાછળ, એની દ્રષ્ટિની બાજુમાં, આ બાજુમાં, ચારેકોર કેવા પ્રકારની ચહેલ પહેલ ચાલી રહી છે એ ક્ષણે ક્ષણની જાગૃતિ હોય. એવા ઘણા રાજકીય લીડરો છે કે એના મહેનતના ક્ષેત્રમાં શું પ્રવૃત્તિઓ કેવી રીતે ચાલી રહી છે એનાથી વાકેફ રહે છે. એના ક્ષેત્રની અંદર શું નવા કામો થઈ રહ્યા છે એનાથી વાકેફ હોય છે. પોતાના રાજ્યની આસપાસના રાજ્યોમાં કેવી વિશેષ પ્રવૃત્તિઓ થાય છે એનાથી જાગૃત રહે છે. પોતાના દેશની સાથે સમકક્ષ બીજા દેશોમાં શું વિશેષ બની રહ્યું છે એનાથી એ જાગૃત રહે છે. એટલે એ ક્ષણે ક્ષણની જે જાગૃતિ છે એ જાગૃતિની અહીંયા વાત થાય છે. આ ક્ષણે ક્ષણની જાગૃતિ. પછી પ્રશ્ન બીજો આવે કે લીડર એ જ કહેવાય, નેતૃત્વ એને જ કહેવાય કે જેને પોતે એક વિઝન આપી શકે સમગ્ર સમૂહને, કંપનીને વિઝન આપી શકે, એ એ સંસ્થાને એક વિઝન. એટલે વિઝન એટલે શું એ પાછો બીજો પ્રશ્ન આવે, કારણ કે આપણે અહીંયા જે બધા બેઠા છે એમાં એવા પણ વ્યક્તિઓ છે કે આ વિઝન શબ્દને જાણે છે, એવા પણ વ્યક્તિઓ છે કે એ વિઝન શબ્દ અંગ્રેજી છે એટલે એનો પૂરેપૂરું જાણતા નથી. વિઝનનું ગુજરાતી શું થાય? જાગો છો? દ્રષ્ટિકોણ, પણ દીર્ઘ દ્રષ્ટિકોણ. કોણે જવાબ આપ્યો? ચોકલેટ નથી તો પહેલી તમને આપો. અમારે ટ્રેનિંગમાં હોય, પણ આપણે આ લોકોને કહ્યું હતું કે અમને ટ્રેનિંગ સ્પીચ આપો. ટ્રેનિંગ સ્પીચ આપી હોત તો તો બહુ સરસ હોત, કારણ કે એમાં બધી એક્ટિવિટી સાથે હોય એટલે આખા હોલની અંદર આપણે એક્ટિવિટી કરવાની અને આપણો પ્રોગ્રામ ચાલ્યા કરે. પણ આપણને પરમિશન નહીં આપે, કારણ કે નવું ટાઇટલ હતું એટલે આ થોડુંક વધારે હાર્ડ છે કરી નાખ્યું છે. કારણ કે એમાં તો રમત, એમાં રમત રમતી જવાની હોય, મારે પોતાની જ એક લીડરશીપ પૂરી પાડવાની હોય અહીંયા, અને અનેક પ્રકારના વિષયો ઉપર અને બહુ ઝાઝા સમૂહને આપણે અહીંયા એમાં જોડીને એ પ્રવૃત્તિ કરી શકતા. આ સરસ મજાના હોલમાં બસો બસો વ્યક્તિ પ્રવૃત્તિમાં જોડાઈ શકત અને એક નવો હજી પણ ભવિષ્યમાં એ પ્રયત્ન કરશું, જો એવો એવી જો પરમિશન મળે. આ તો મેરેથોન સ્પીચ છે, એટલે લોંગેસ્ટ સ્પીચ મેરેથોન, લાંબા સમય સુધી તમે ભાષણ આપો, આ એવો વિષય છે. આમાં તો આપણે એવું પણ કહ્યું કે અમે કંઈક વસ્તુઓ રાખીએ અલગ અલગ અને એના ઉપરથી અમે લોકો ચર્ચા કરીએ, તો એ પણ માન્ય રાખવામાં નથી આવ્યું, કારણ કે એના જે રૂલ્સ હોય એ આપણે ફોલો કરવા પડે.
એટલે વિઝન, એ વિઝન એટલે દીર્ઘ દ્રષ્ટિકોણ, લાંબા સમયનો વિચાર, અને એ લાંબા સમયના વિચારને અમલમાં મૂકી શકાય એવું પ્લાનિંગ અને અમલ કરી શકાય એવું એનું આયોજન. પ્લાનિંગ એટલે આયોજન એ લીડરની અંદર હોવું જોઈએ કે મારે આ ટ્રસ્ટને કે મારે આ સંસ્થાને કે મારે આ દેશને કે મારે આ રાજ્યને કે મારે આ ધંધા વ્યવસાયને કે આ શાળાને ક્યાં સુધી કઈ રીતે આગળ લઈ જવું. ઘણા વડીલોનું બહુ વિઝન સરસ હોય કે ભાઈ આ પરિવારને ક્યાં સુધી સાથે ટકાવી રાખવો, વિઝન. પછી જ્યારે આ દ્રષ્ટિકોણ અપનાવવામાં આવે ત્યારે પછી એની આસપાસ તો ઘણી બધી સમસ્યાઓને સમાધાન છે, એનું અત્યારે વિચાર કરવા જઈએ તો મેળ ન પડી જાય, પાછું બીજી સમસ્યાઓ ઊભી થાય. એના પછી હકારાત્મક અભિગમ આવે છે, આ પાછું એનું એ જ આવે. આના ઉપર આટલી બધી ચર્ચાઓ થાય કે ભાઈ માણસે બદલાવવું જોઈએ, એનામાં એની દરેક વસ્તુમાં બદલાવ લાવવો જ જોઈએ તો જ થાય. હકારાત્મક અભિગમની એક વાત કરું, સાંભળવીશ? તમારે સાંભળવી કે ન સાંભળવી, મારે તો કેવી જ છે તમને.